લાલ કી જય, મા કુદેવ ખોડિયાર માત કી. કહીજો કહીજો નંદ દુલારા દર્શન ક્યારે દેશો? કહીજો કહીજો નંદ દુલારા દર્શન ક્યારે દેશો? તમને આવાનો તા જાણ્યા, તમને આવવાનો તા જાણ્યા, દૈત નહીં દઈ અમે જાવા, દૈત નહીં દઈ અમે જાવા, ખોટા ખોટા સોગન ખાવા દર્શન ક્યારે દેશો? ખોટા ખોટા સોગન ખાવા દર્શન ક્યારે દેશો? કહીજો કહીજો નંદ દુલારા દર્શન ક્યારે દેશો? પ્રભુ પ્રીત સે પુરાણી, પ્રભુ પ્રીત સે પુરાણી, વાલા સિદ્ધને રાખો સાની, વાલા સિદ્ધને રાખો સાની, નાગર નંદના કુંવર દર્શન ક્યારે દેશો? નાગર નંદજીના લાલ દર્શન ક્યારે દેશો? કહીજો કહીજો નંદ દુલારા દર્શન ક્યારે દેશો? કહીજો કહીજો નંદ દુલારા દર્શન ક્યારે દેશો? આવો આવો વ્રજના વાસી, આવો આવો વ્રજના વાસી, તમે માસી પૂતના મારી, તમે માસી પૂતના મારી, એવા ઘટ ઘટના સોવાસી દર્શન ક્યારે દેશો? એવા ઘટ ઘટના સોવાસી દર્શન ક્યારે દેશો? કહીજો કહીજો નંદ દુલારા દર્શન ક્યારે દેશો? કહીજો કહીજો નંદ દુલારા દર્શન ક્યારે દેશો? આવો આવો રે ગિરધારી, આવો આવો રે ગિરધારી, તમે ગોકુળ ગાયો સારી, તમે ગોકુળ ગાયો સારી, મોહન મુખ પર મુરલી વગાડી દર્શન ક્યારે દેશો? મોહન મુખ પર મુરલી વગાડી દર્શન ક્યારે દેશો? કહીજો કહીજો નંદ દુલારા દર્શન ક્યારે દેશો? કહીજો કહીજો નંદ દુલારા દર્શન ક્યારે દેશો? વાત તમારી સર્વે જૂઠી, વાત તમારી સર્વે જૂઠી, વ્રજમાં વ્રજવની તને લૂંટી, વ્રજમાં વ્રજવની તને લૂંટી, માખણ સોરી સોરી ખાધા દર્શન ક્યારે દેશો? માખણ સોરી સોરી ખાધા દર્શન ક્યારે દેશો? કહીજો કહીજો નંદ દુલારા દર્શન ક્યારે દેશો?
કઈ ગયો કઈ ગયો નંદ દુલારા દર્શન ક્યારે દેશો? મળ્યા માધવદાસના સ્વામી, મળ્યા માધવદાસના સ્વામી, તમે સવો અંતરયામી, તમે સવો અંતરયામી, દર્શન દેજો દીન દયાળુ, દર્શન ક્યારે દેશો? દર્શન દેજો દીન દયાળુ, દર્શન ક્યારે દેશો? કહીજો કહીજો નંદ દુલારા દર્શન ક્યારે દેશો? કૃષ્ણ મંડળના તમે સાંભળ્યા, કૃષ્ણ મંડળના તમે સાંભળ્યા, ભક્તોને સદાય રાખો શરણોમાં, ભક્તોને સદા રાખો શરણોમાં. કહીજો કહીજો નંદ દુલારા દર્શન ક્યારે દેશો? કહીજો કહીજો નંદ દુલારા દર્શન ક્યારે દેશો? મહેતા નરસૈના સ્વામી શામળિયા, મહેતા નરસૈના સ્વામી શામળિયા, મીરાના ગિરિધર ગોપાલ દર્શન ક્યારે દેશો? કહીજો કહીજો નંદ દુલારા દર્શન.